શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધાર્મિક કેલેન્ડર મુજબ એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનામાં નવરાત્રિની નવમા દિવસે થયો હતો. ભગવાન રામનો જન્મદિવસ હોવાથી ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં Ram navami તરીકે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્ય નક્ષત્રના દિવસે ભગવાન રામે પૃથ્વી પર અવતાર લીધો હતો. હિન્દુ ધર્મ માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ત્રેતાયુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો હતો. ભગવાન શ્રી રામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા. તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી ram કહેવાય છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રી રામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો. આ બધા ગુણોને લીધે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે શ્રી રામનવમીનું ઘણું મહત્વ છે. રામનવમીના દિવસે ભક્તો ભગવાન ram વિશે વિશેષ પૂજા અને કાર્યક્રમો કરે છે. ભગવાન રામના મંદિરો ખૂબ જ સુશોભિત કરે છે અને ભગવાન રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે. સમગ્ર દેશમાં રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભગવાન શ્રી રામના જન્મસ્થળ અયોધ્યાના આ દિવસે વિશેષ રીતે શણગારવામાં આવે છે. અહીં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી પહોંચીને ram જન્મભૂમિ પર પ્રણામ કરે છે. Ram navami પર લોકો હિન્દુ ઘરોમાં વિશેષ રીતે વ્રત કરે છે. લોકો સ્થાનિક મંદિરોમાં ભેગા થાય છે અને ભજન કીર્તનનું આયોજન કરે છે, જેમાં ભગવાન શ્રી રામના મહિમાની સ્તુતિ સાથે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભગવાન રામની સાથે માતા સીતા અને તેમના નાના ભાઈ લક્ષ્મણની પણ પૂજા કરવામાં આવે છે.
હિન્દુ શાસ્ત્રોના સમયની ગણતરી મુજબ વર્તમાન સમય કળિયુગ ચાલી રહ્યો છે. અનૈતિક અત્યાચારોથી ભરેલા આ કળિયુગમાં એવી માન્યતા છે કે ભગવાન રામનું નામ જ માણસને તમામ અવરોધોથી પાર કરાવે છે. કળિયુગમાં રામનું નામ સ્મરણ ઈચ્છિત ફળ આપે છે. કહેવાય છે કે જે વ્યક્તિ અંતિમ ક્ષણે રામનું નામ લે છે તેને મોક્ષ મળે છે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.